પિંજર મેં ફરતા જોયા, તેજ કિનારાની તેજ બનેલા માનવ કેરા મળતા જોયા, સિંહ સૂતને બકરાની જેમ બે બે કરતા જોયા. ત્યારે જ સત હકીકત કહું છું, ત્યારે જ સત હકીકત કહું છું, ભગવાનને મેં રડતા જોયા, ભગવાનને મેં રડતા જોયા. હા, હું વાત કરવા આવી છું આ જ વિષય પર કે યુવાનોને જરૂર છે સાચા માર્ગદર્શન. પણ એ પહેલા યુવાન એટલે શું? યુવાન એટલે આશાનું કિરણ, જેનામાં ઉત્સાહનો જોશ છે, જેનામાં તમન્નાનો તરતરાટ છે, ખુમારીનો ખળભળાટ છે, જેના બાવડામાં બળ છે, જેના કાંડામાં કૌવત છે, જેના ઉરમાં ઉમંગ છે, જેના જીવનમાં જોમ છે, જેના માટે ઝવેરચંદ મેઘાણી પણ લખે, કટમાં ગોળા થનગને ને આંધળું નીચે પાંખ, અણદીઠેલી ભોમકા પર યૌવન માંડે આગ. તો વળી અન્ય કવિ લખે છે, અમને નાખો જિંદગીની આગમાં, અમે આગને પણ ફેરવીશું રાખ. પણ આજનો યુવાન એ વ્યસન, ફેશન અને સોશિયલ મીડિયામાં અટવાયેલો છે. ભારત તો ભાગ્યશાળી છે કે તેને 64.68% યુવાધન મળ્યું છે, પણ આ યુવાનોને જરૂર છે સાચા માર્ગદર્શન. આ સમયે મને એક પ્રસંગ યાદ આવે. એ ખૂબ જ મહત્વાકાંક્ષી યુવાન હતો. તેને જીવનમાં ઘણું બધું મેળવવું હતું. તે એકવાર વૃદ્ધ પાસે સલાહ લેવા ગયો. વૃદ્ધે તેને ઉદાહરણ આપી સમજાવતા કહ્યું કે ત્યારે જ્યારે કૂવામાંથી પાણી નીકાળવું હોય છે ત્યારે તું ઘડાને દોરડું બાંધીને તેને કૂવામાં નાખે છે. દોરડું મજબૂત હશે ને તારો ઘડો સાચો હશે તો જ પાણી નીકળશે. એમ દોરડું એ તારું માર્ગદર્શન છે ને ઘડો એ તારી મહેનત, તારી પાત્રતા છે. જો દોરડું એટલે કે માર્ગદર્શન મજબૂત હશે અને તારી મહેનત તારી પાત્રતા હશે તો જ તને સફળતા મળશે. આજે અહીંયા બધા જ કહે છે કે યુવાનો બગડેલા છે, બગડેલા છે, બગડેલા છે. જો આપણે જ એમ કહેતા રહીશું તો સાચે જ માની લેશે અને કાંઈ જ નહીં કરે. પણ આપણે એમ કહીશું કે તમે કરી શકો છો, કરી શકો છો, કરી શકો છો, તો એવું કાંઈ જ નથી કે તે નહીં કરી શકે, કારણ કે તે યુવાન છે. આજે બધા એક જ પ્રશ્ન કરે છે, ક્યાં છે તેજસ્વીતાના તેજથી તપતો વિવેકાનંદ? ક્યાં છે તેજસ્વીતાના તપથી તપતો વિવેકાનંદ? ક્યાં છે વિદ્યાના વિરલતાથી વિહરતો એકલવ્ય? તો ક્યાં છે શૌર્ય અને વીરતાથી ધબતો શિવાજી? પણ હું એમ પૂછું છું, શું આપણામાંથી કોઈ રામકૃષ્ણ પરમહંસ, ગુરુ દ્રોણ કે પછી સમર્થ રામદાસ છે ખરી? આપણામાંથી કોઈ એ કહેવાની પહેલ કરી છે ખરી, "You are the stone, you are the chisel, you are the sculptor"? કે તું જ પથ્થર છે, તું જ હથોડી છે, તું જ શિલ્પી છે, ઘડ તારી જાતના જેવી ઘટી છે, બન તારા જેવું બનવું છે. યુવા શક્તિ એ અણુશક્તિ જેવી છે. જો તેનો સદુપયોગ થાય તો વિશ્વનું કલ્યાણ ને જો દુરુપયોગ થાય તો વિશ્વનો વિનાશ. વળી સંસ્કૃતમાં કહેવાયું છે, યુવા જીવન એ માર્ગદર્શન સદૃશ દીપ, યુવા જીવન એ માર્ગદર્શન સદૃશ દીપ, ય અંધકાર હરતિ દદાતિ પ્રકાશ. કે યુવાનોના જીવનમાં માર્ગદર્શન એક દીપ જેવું છે, દીવા જેવું છે, જે અંધકારને હરે છે ને અજવાળું પાથરે છે. આ સમયે મને કહેવાનું મન થાય, the youth without guidance, the youth without guidance is like sheep without કંપાસ. કે યુવાનો, માર્ગદર્શન વિનાના જે યુવાનો છે તે હમણાં યંત્ર વિનાના એક જહાજ જેવા છે, જેમની પાસે અઢળક સંપત્તિ છે, અઢળક શક્તિ છે, પણ તે મધદરિયે ફેલાયેલા છે, તે દિશાનું ભાન ભૂલ્યા છે. આ સમયે જરૂર છે તેમને એક સાચી દિશા બતાવવાની. યુવાનોને વ્યસન તરફથી વાળીને વાસ્તવિકતા તરફ, સોશિયલ મીડિયા તરફથી વાળીને સ્વશોધ તરફ વાળવાની જરૂર છે. આ યુવાનો એ દેશનું એવું મહામૂલ્ય રત્ન છે કે જો તેની શક્તિ, તેની સર્જનાત્મકતાનો ખરેખર ઉપયોગ લેવામાં આવે તો આપણે એક શ્રેષ્ઠ અને સમૃદ્ધ રાષ્ટ્રનું નિર્માણ કરી શકીએ. આ સમયે મને એક સુંદર પંક્તિ યાદ આવે કે દેશ સંસ્કૃતિની રક્ષા કાજે યુવાન હવે તું સાબદો થાજે. દેશ સંસ્કૃતિની રક્ષા કાજે યુવાન હવે તું સાબદો થાજે. ગુટખા, જુગાર, બીડી ભાગે યુવાન હવે તું સાબદો થાજે. ચા, બીડી ને તમાકુ ત્યાગે યુવાન હવે તું સાબદો થાજે. યુવાન હવે તું સાબદો થાજે. શ્રી કૃષ્ણની વાંસળી પુકારે યુવાન હવે તું સાબદો થાજે. શ્રી કૃષ્ણની વાંસળી પુકારે યુવાન હવે તું સાબદો થાજે. દેશ સંસ્કૃતિની રક્ષા કાજે યુવાન હવે તું સાબદો થાજે. આજે સમગ્ર ભારત છે એવા દરેક વિકાસશીલ દેશની સાચી કરોડરજ્જુ એ યુવાનો છે. જો તેમને સાચું માર્ગદર્શન મળે અને તેમની સર્જનાત્મકતાનો લાભ લેવાય તો ભારત પણ વિકસિત દેશ બની શકે છે. આજે જરૂર છે માત્ર આ યુવાનોને આંગળી ઝાલીને સાચી રાહ ચીંધવાની. મને વિશ્વાસ છે આપણે સૌ એ કરશું. અસ્તુ, જય હિન્દ.